આપણે જાણીએ છીએ કે કોલેજોમાં એડમિશન વગેરેની પ્રવૃત્તિ પૂરી થયા પછી સ્ટુડન્ટ્સ યુનિયનની ઇલેક્શનની એક ઋતુ આવે છે અને એ દરમિયાન જે લોકો કેન્ડિડેટ તરીકે ઊભા હોય છે તે પોતાના મત પ્રચારને માટે થઈને, કેનવાસિંગ માટે થઈને જાત જાતની યુક્તિ પ્રયુક્તિઓ કરતા હોય છે. એવી એક યુક્તિ પ્રયુક્તિ નિમિત્તે કોઈ કેન્ડિડેટે કરેલું એક કાર્ડ મારા હાથમાં આવ્યું. એ કાર્ડને વાંચતા જ મારું મન વિચારે અને વિલાસે ચડી ગયું. મનનું તો કામ જ એ છે ને ભાઈ, તરત જ વિચારવાનું અને વિમર્શન કરવાનું શરૂ કરી દે, વિમર્શ કરવાનું શરૂ કરી દે. એનું નિમિત્ત એ હતું કે કાર્ડના નીચે તળિયે કવિ નિરંજન ભગતની બે પંક્તિઓ કાવ્યની એણે છાપી હતી. એ પંક્તિઓ આ મુજબ હતી: પગલે પગલે પાવક જાગે ત્યાં ધરીશું નૈનની જારી, પગલે પગલે પાવક જાગે ત્યાં ધરીશું નૈનની જારી, એકબીજાને જીતશું રે ભાઈ જાતને જાસુ હારી, એકબીજાને જીતશું રે ભાઈ જાતને જાસુ હારી. ત્યારે થયું કે કેન્ડિડેટ ઊભો રહ્યો છે ચૂંટાવા માટે થઈને, અને છતાંય આ પ્રકારનું પોતાના કેનવાસિંગના કાર્ડની અંદર આવું કપલેટ શા માટે મૂકે છે? એક બાજુથી તરત જ આપણને ઉત્તર મળ્યો અંદરથી અને ખ્યાલ આવ્યો કે માણસની એક મૂળભૂત વૃત્તિ જે છે તે બીજા ઉપર પ્રભુત્વ સ્થાપવાની, બીજા ઉપર વિજય મેળવવાની, જેને આપણે શિષ્ટ ભાષાની અંદર ઈશિતા એમ કહીએ છીએ. બીજા ઉપર સ્વામિત્વ, બીજા ઉપર પ્રભુત્વ સ્થાપવાની ઈચ્છા આ ઘણી બળવાન હોય છે. એટલે પોતે જ ચૂંટાય અને બીજા કરતા એ ઉત્તમ નીવડે એવી ભાવના તો હોય જ, છતાં એની સાથે સાથે સમાંતરે આપણને ખ્યાલ આવે છે કે મનુષ્ય જે છે તે જીતવાને તો ઈચ્છતો હોય છે, બીજા ઉપર પ્રભુતા કે ઈશિતા સ્થાપવાની તો એમની ઈચ્છા હોય જ છે, પણ સાથે સાથે જો બીજો જીતી જાય તો પોતે પરાજય પામે, તો એવો પરાજય સ્વીકારવાની પણ એક ઉદાર વૃત્તિ હંમેશા ચૂંટણીમાં પડનારા પાસે હોય છે. તો અન્યોન્યને, એકબીજાને, અરસપરસને આ રીતે જીતવાની પ્રવૃત્તિ અને હારવાની પ્રવૃત્તિની જે વાત છે આ કપલેટમાં જે સૂચવાય છે, તેનાથી એમ થાય છે કે માણસ પોતાની આ પાવકતા છોડી અને દાહકતા છોડીને આ શામકતાની વાત કેમ કરવા માંડે છે? એકબીજાને જીતશું રે ભાઈ જાતને જાસુ હારી, તો જાતે હારવામાં આનંદ હોય છે. એ વાત જ્યારે વિચારીએ છીએ ત્યારે ખ્યાલ આવે છે કે આમ તો જીવન પોતે જ એક પ્રકારનો સંઘર્ષ છે, એક પ્રકારનો ક્લેશ છે. તો એની અંદર હંમેશા પોતાનો વિજય થાય અને પોતે સફળ નીવડે એવી જ માણસની મૂળભૂત ઈચ્છા હોય. પણ ખરી વાત એ છે કે એ હોવા છતાંય માણસનું મન એવું છે કે એ બીજો વિકલ્પ, સામા છેડાનો વિકલ્પ છે તેનો પણ મનથી, કેટલીક વાર હૃદયથી સ્વીકાર કરે છે. અને એટલે જ આપણને ખ્યાલ આવે છે કે આ જીતવાની જે વાત છે તે જીવનમાં આપણે કરીએ છીએ ત્યારે ક્યારેક સફળ થઈએ છીએ, ક્યારેક અસફળ થઈએ છીએ, પણ જીતીને શું પામવાનું છે? દાખલા તરીકે આવડું મોટું પિતરાઈ ભાઈઓ વચ્ચે મહાભારતનું કુરુક્ષેત્ર યુદ્ધ લડાયું, કેટલી જાનમાલ મિલકતની નુકસાની થઈ અને અંતે પાંડવો શું પામ્યા? જે વિજય મેળવ્યો એમણે કુરુક્ષેત્રના મેદાનમાં તે એને હાર બરાબર લાગ્યો, કારણ કે હવે કોની પર રાજ કરવાનું? આટલા બધા પ્રજાજનોનો, આટલા બધા કુળજનોનો જ્યાં વિનાશ થઈ ચૂક્યો હોય, અનાથ બાળકો થઈ ગયા હોય, વિધવા પત્નીઓ થઈ હોય, હવે એ બધા ઉપર રાજ કરીને શું કરવાનું છે? તો તરત જ આપણને વિચાર આવે છે કે ખરી વાત જે છે તે તો બીજા ઉપર વિજય પામવા કરતાં કોઈક બીજી વસ્તુ ઉપર વિજય પામવાની વાત છે તે મહત્વની છે. અને એ બીજી વસ્તુ કઈ હોઈ શકે? એ બીજી વસ્તુ જે છે તે જ્યાંથી આ ઈચ્છા પ્રબળ રીતે જન્મે છે તે મનને જીતવાની વાત. અને એટલે તો એક ફિલ્મી કવિએ ગાઈને આપણને કહ્યું ને કે હમકો મન કી શક્તિ દેના મન વિજય કરે. બીજા ઉપર વિજય પામવા કરતાં મન ઉપર વિજય પામવો, મનને કાબૂમાં લેવું, મનને નિયંત્રણમાં લેવું, એ શું મોટી સાધના નથી? અથવા એ મોટી સફળતા નથી? એ મોટો વિજય નથી? એ રીતે વિચારીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આ એક એવી વસ્તુ છે કે જે માણસ બહુ મોડી સમજે છે. અને એટલે શું થાય છે કે માણસ જાત જાતના ક્લેશ, કંકાસ અને સંઘર્ષોને નોતરી બેસે છે. વાસ્તવમાં માણસનું જે મન છે તે મન એને આ પ્રકારની ઈર્ષામાં, અદેખાઈમાં, રાગમાં, દ્વેષમાં, મારાપણામાં, તારાપણામાં, અહંતા મમતામાં અને એની સાથે સાથે ગમા અણગમામાં ખેંચી જાય છે. અને એને પરિણામે બીજા ઉપર પોતાની હકુમત સ્થાપવા માટેની એક વૃત્તિ પ્રબળ બની જાય છે. તો આ બધામાંથી જ્યારે બહાર આવવાની વૃત્તિ આપણી જાગે છે ત્યારે આપણને થાય છે કે આ જીતવાની આખી પ્રક્રિયા છે તે તો ખરેખર બહુ સૂક્ષ્મ પ્રકારની અને બહુ જ દાર્શનિક પ્રકારની છે. માણસ પોતાના મન ઉપર ક્યારે વિજય પામી શકે? માણસ પોતાની જાતને ક્યારે કાબૂમાં લઈ શકે? એ રીતે વિચારીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે જો મનને અટકાવવું, મનને વિચાર કરતા અથવા તો ઈચ્છાઓ કરતા રોકવું એ જ જો અસંભવ હોય અને મુશ્કેલ હોય તો મન ઉપર નિયંત્રણ લાવવું, મનને કાબૂમાં લાવવું એ તો કેટલું બધું મુશ્કેલ કામ છે. અને છતાંય આપણે જોઈએ છીએ કે ન કરી શકાય એવું નથી. એવા અનેક ઉદાહરણો આપણી સામે છે કે માણસે મન ઉપર પણ વિજય પ્રાપ્ત કર્યો હોય. એવો મન ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે થઈને માણસ શું કરી શકે? ત્યારે આપણને ખ્યાલ આવે છે કે આપણું જે મન છે એ હકીકતે બીજું કશું જ નથી, હવામાનમાં રહેલા અનેક પ્રકારના જે વીજાણુઓ છે જે ચારે બાજુથી તરતા ફરતા રહે છે, તે જ આપણા શ્વાસોશ્વાસ દ્વારા આપણા અંદર પ્રવેશે છે અને તેનું વિચારોમાં રૂપાંતર થાય છે. જેમ મુંબઈ, દિલ્હી, મદ્રાસ, કલકત્તા કોઈ પણ રેડિયો સ્ટેશનમાંથી જે કંઈ પ્રોગ્રામ છે એ બ્રોડકાસ્ટ કરવામાં આવ્યો હોય અને પોતાના ટાવર દ્વારા હવામાં છોડવામાં આવ્યો હોય, આપણા ઘેર બેઠા બેઠા આપણે અમદાવાદમાં હોઈએ કે ગાંધીનગરમાં હોઈએ કે આપણે સુરતમાં હોઈએ કે વડોદરામાં હોઈએ તો પણ આપણા રેડિયો સેટ ઉપર ફરી પાછું એ ઝીલાય છે. એવી રીતે આ બધા જ હવામાં તરતા રહે છે અને એ જે તરતા રહે છે તે આપણા શ્વાસોચ્છ્વાસ દ્વારા અંદર પ્રવેશીને આખરે એનું રૂપાંતર આપણા વિચારો રૂપે થાય છે. તો આ વિચારોને નિયંત્રણમાં લાવવા માટે થઈને આપણે જો મથનશીલ થઈએ તો આપણને ખ્યાલ આવે છે કે અઘરામાં અઘરી વાત છે. હવે મારે મનથી કોઈ વિચાર કરવો જ નથી, મનને વિચાર શૂન્ય કરવું છે એવું વિચારીને આપણે પ્રયત્ન શરૂ કરીએ છીએ, નક્કી કરીને બેસીએ છીએ, તો પણ બંધ ઓરડામાં એક ચામાચીડિયું આંટા મારતું હોય એવી રીતે એ જ વિચાર આવ્યા કરશે, વિચાર નથી કરવો, વિચાર નથી કરવો, વિચાર નથી, પણ વિચાર અટકશે નહીં. આવી એક દુર્નિવાર પરિસ્થિતિ છે, આવી એક મુશ્કેલ પરિસ્થિતિ છે અને તેમ છતાં મનને કાબૂમાં લઈ શકાય છે. અર્જુને જ્યારે પૂછ્યું, ભગવાને એમને કહ્યું કે તારા મનને કાબૂમાં લે, ત્યારે એણે કહ્યું કે એ તો બહુ વાયુ જેવું ચંચળ છે, એને કેવી રીતે કાબૂમાં લેવું? ત્યારે ભગવાને બહુ સારી રીતે એને સ્પષ્ટ રીતે સમજાવીને કહ્યું હતું કે અભ્યાસ દ્વારા, એટલે કે પ્રેક્ટિસ દ્વારા, રિયાઝ દ્વારા મનને કાબૂમાં લઈ શકાય છે. હવે એ અભ્યાસ, પ્રેક્ટિસ કે રિયાઝ એટલે શું છે? ધીરે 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 આપણે આપણી પોતાની જે ચેતના છે એનો વિકાસ કરતા જઈએ છીએ. કોઈને પર નથી સમજતા, કોઈને અન્ય નથી સમજતા, કોઈને દ્વંદ્વમાં આપણે ઉતરતા નથી, ત્યારે આ પ્રકારની એક સમાન ભૂમિકામાં આપણે આવીએ છીએ. અને એટલે જે મુખ્ય વાત આવીને ઊભી રહી તે તે આવીને ઊભી રહી કે અનેક ઈચ્છાઓ, એષણાઓ, આકાંક્ષાઓ, અનેક પ્રકારની મહત્વાકાંક્ષાઓ, એની અંદર કુદાકૂદ કરતું જે મન છે તે મનને સ્થિર કરવા માટેની સૌથી મોટી જરૂરિયાત જે છે તે છે મમતામાંથી સમતામાં જવું. આ એક મોટી સાધના છે અને જીવનની મુખ્ય સાધના છે. આપણે મમતાના અને અહંતાના જગતમાં જીવીએ છીએ, એમાંથી સમતાના જગતમાં જીવવું ને એટલા માટે જ સમગ્ર ભગવદ્ ગીતામાં જે મુખ્ય વાત ભગવાને કરી તે વાત આ જ હતી, સ્થિત પ્રજ્ઞ બનતા શીખો. હવે સ્થિત પ્રજ્ઞ એટલે શું? જેની પ્રજ્ઞા સ્થિર થયેલી છે તે. અને પ્રજ્ઞા એટલે સામાન્ય બુદ્ધિ નહીં, વિવેકયુક્ત બુદ્ધિ. તમે વિવેકપૂર્ણ રીતે નક્કી કરી શકો કે આ કામનું છે ને આ નકામું છે, આ ઉપયોગી છે ને આ બિનઉપયોગી છે, આ લાભપ્રદ છે ને હાનિ કરતા છે.
એવો જ્યારે તમારી અંદર એક પાવર ઓફ જજમેન્ટ આવી જાય, એક વિવેક તમારી પાસે આવી જાય, ત્યારે તમે તમારી પર, તમારા મન ઉપર કાબુ લઈ શકો છો અને ત્યારે તમે સ્થિતપ્રજ્ઞ થાવ છો. તો એ સ્થિત પ્રજ્ઞતાનો સાયકોલોજીની પરિભાષામાં આપણે જો ઉપયોગ કરીને વાત કરીએ તો એ ક્ષમતાનો સિદ્ધાંત છે. આપણે જ્યારે આ જગતની અંદર આવીએ છીએ ત્યારે આપણા નાના ખભા ઉપર ઘણી બધી જવાબદારીઓ મૂકવામાં આવી હોય છે, આપણા કુટુંબ દ્વારા, પરિવાર દ્વારા, આપણા સમાજ દ્વારા, આપણા રાષ્ટ્ર દ્વારા, આપણા કુળ દ્વારા. એમાંથી છટકી નથી શકાતું, આપણે એમાંથી ભાગી નથી જઈ શકતા. એ એસાઇન થયેલી ડ્યુટી છે અને એ ડ્યુટીમાંથી આપણે સરક નથી થઈ શકતા, રણછોડ થઈને રણ છોડીને આપણે ભાગી નથી શકતા અને એટલા માટે થઈને આપણે આવા સંઘર્ષો કે ક્લેશો વગેરે નોતરી લઈએ છીએ. એની જગ્યાએ જ્યારે આપણે આ મનને આ રીતે બીજાના જીતની અંદર પણ આનંદ પામતા શીખીએ કે સુખ પામતા શીખીએ, ત્યારે સાચી સાતા, સાચું સુખ આપણને પ્રાપ્ત થાય છે. એટલે કે આગળની કડીમાં જેમ કહ્યું, નિરંજન ભગતે કહ્યું તેમ કે પગલે પગલે પાવક જાગે ત્યાં ધરીશું નૈનની જારી. આ નૈનની જારીનો અર્થ શું છે? તમારી અંદર રહેલી સહૃદયતા, તમારી અંદર રહેલી મૃદુતાનો ભાવ, તમારી અંદર રહેલો કરુણાનો ભાવ એ નષ્ટભ્રષ્ટ ન થાય અને બીજાની જીતને પણ તમે અપનાવી શકો, સ્વીકારી શકો, પચાવી શકો, એવી સ્થિતિમાં તમે જ્યારે પહોંચો છો ત્યારે બીજાને જીતી શકો છો. તો જાતે હારી જઈને બીજાને જીતવાનો જે કિમિયો છે એ જીવનનો મુખ્ય કિમિયો છે. જે લોકો પોતાના જીવનની અંદર આવા પર દુખે ઉપકાર કરે પણ મન અભિમાન ન આણે રે, નરસિંહ મહેતા જેમ કહે છે તેમ, એવી એક પરિસ્થિતિમાં જે લોકો આવે છે તે લોકો જીવનની અંદર પાક્કા સફળ થાય છે. એટલે જાતે હારી અને જગતને અને જીવનને જીતવાનો કિમિયો તે એક સમજવા જેવો કિમિયો છે.